રંઘોળામાં રમણીય વાતાવરણમાં બિરાજતા મહાદેવ દર્શનીય છે.
રંઘોળામાં રમણીય વાતાવરણમાં ભાવનાથ મહાદેવ દર્શનીય છે. ભાવનગર રાજકોટ ધોરીમાર્ગ પર રમણીય વાતાવરણમાં બિરાજતા ભાવનાથ મહાદેવ દર્શનીય છે. અહીંયા ભાવિકો અને ભૂદેવો પૂજા અર્ચના કરતા રહે છે. પૂજા દર્શન સાથે પ્રસંગોપાત યજ્ઞોના આયોજનો થાય છે. અહીંયા પૂરો શ્રાવણ માસ ભાવિક ભક્તો ઉમટે છે તથા અમાસ પર્વે મેળો પણ યોજાય છે.
ઓમ વરુણાય નમઃ. ઓમ વાયવે નમઃ. ઓમ કુબેરાય નમઃ. ઓમ ઈશાનાય નમઃ. ઓમ બ્રહ્મણે નમઃ. ઓમ અનંતાય નમઃ.
ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાનું આ રંઘોળા ગામ, ગામથી દૂર એક કિલોમીટર જબરજસ્ત પુરાતન ભાવનાથ મહાદેવ નામનું એક સ્થળ છે. જોકે અમે જ્યારે બાલ્યાવસ્થામાં હતા ત્યારે નાની એવી એક દેરી હતી અને આનું દેરીથી જ બધા નામ લેતા અને ઓળખતા, સૌ અહીંયા દર્શને આવતા. એમ કરતાં કરતાં લોકોના ભાવના હિસાબે અહીંયા જબરજસ્ત મંદિર બન્યું, ફરતા મકાનો બન્યા, બધા અતિથિગૃહો બન્યા અને અહીંયા કોઈ પણ આવે, આખો મહિનો રહે તો એને રહેવાની પણ વ્યવસ્થા, ભોજનની પણ વ્યવસ્થા. અને અત્યારે જબરજસ્ત ભાવનગર રાજકોટ હાઈવે રોડ ઉપર એનો દરવાજો છે અને મોટું ધામ છે અને લોકો ખૂબ દર્શન માટે આવે છે અને દર્શનનો લાભ લે છે, પોતાની મનોકામના પૂર્ણ કરે છે. એવું આ ભાવનાથ મહાદેવ રંઘોળા ગામનું જબરજસ્ત મહાતીર્થ છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.